નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર એકસો ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ અને સુડતાલીસની જોગવાઈઓ જોઈશું. જોઈએ એની વિગતો. કલમ નંબર એકસો ચુમ્માલીસ, મુલકી તથા ન્યાયિક સત્તાધિકારીઓએ સુપ્રીમ કોર્ટની મદદ કરવા બાબત. તો કલમ નંબર એકસો ચુમ્માલીસમાં વિગત એ છે કે ભારતના જે તમામ રાજ્યો છે એ ક્ષેત્રમાં તમામ મુલકી અને ન્યાયિક સત્તાધિકારીઓ છે એ સુપ્રીમ કોર્ટની મદદમાં કાર્ય કરી શકશે. એટલે કે સમગ્ર દેશના જે કર્મચારીઓ છે, ન્યાયિક અને મુલકી, એ સુપ્રીમ કોર્ટની સહાય કરી શકશે અથવા સુપ્રીમ કોર્ટ એમને ફરજ પાડી શકે. કલમ નંબર એકસો પિસ્તાલીસ, તો આ જે કલમ છે એ કલમમાં સુપ્રીમ કોર્ટની કાર્યવાહી કઈ રીતે કરવી એ અંગેના નિયમો સુપ્રીમ કોર્ટ રાષ્ટ્રપતિની મંજૂરી લઈને કરી શકશે એની જોગવાઈ છે. સંસદે કરેલા કોઈ કાયદાની જોગવાઈઓને અધીન રહીને વખતો વખત રાષ્ટ્રપતિની મંજૂરી લઈને પોતાના શિરસ્તા અને કાર્યરીતિનું સામાન્યપણે નિયમન કરવા સુપ્રીમ કોર્ટ નિયમો કરી શકશે. એટલે કે આ કલમમાં સુપ્રીમ કોર્ટની કામગીરી અંગે સુપ્રીમ કોર્ટને નિયમો કરવાની સત્તા છે, પણ એ નિયમો માટે રાષ્ટ્રપતિની મંજૂરી જરૂરી છે. જોઈએ કલમ નંબર એકસો છેતાલીસ. એકસો છેતાલીસની જે જોગવાઈઓ મિત્રો એવી છે કે જે સુપ્રીમ કોર્ટના અધિકારીઓ અને કર્મચારીઓનો જે ખર્ચ છે એ ખર્ચની જોગવાઈ આમાં કરવામાં આવી છે. જે ભારતનું જે સંચિત નિધિ છે એમાં એની જોગવાઈ થશે. સુપ્રીમ કોર્ટના અધિકારીઓ અને કર્મચારીઓની નિમણૂક ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ અથવા તે જેને આદેશ કરે તેવા સુપ્રીમ કોર્ટના બીજા કોઈ ન્યાયમૂર્તિ અથવા અધિકારી કરશે. એમાં એક પહેલી વિગત એ છે કે સુપ્રીમ કોર્ટના જે અધિકારીઓ છે અથવા કર્મચારીઓ છે એની નિમણૂક એ ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ અથવા તો મુખ્ય ન્યાયમૂર્તિ જેને આદેશ આપે તેવા ન્યાયમૂર્તિ એની નિમણૂક કરશે.
પરંતુ પરંતુ એમાં એનું સ્પષ્ટીકરણ એ છે કે રાષ્ટ્રપતિ નિયમ દ્વારા ફરમાવી શકશે કે સુપ્રીમ કોર્ટ સાથે અગાઉથી જોડાયેલી ન હોય, એટલે કે જે સુપ્રીમ કોર્ટ સાથે જોડાયેલી ન હોય તેવી કોઈ પણ વ્યક્તિને જે સંઘ લોક સેવા આયોગ એટલે કે UPSC સાથે વિચાર વિમર્શ કર્યા વગર અદાલત સાથે સંબંધ ધરાવતા કોઈ હોદ્દા ઉપર નિમી શકાશે નહીં. એટલે કે આ સ્પષ્ટીકરણ છે, આપણે ફરીથી જોઈ લઈએ કે સુપ્રીમ કોર્ટના જે અધિકારી કે કર્મચારીની નિમણૂક કોણ કરશે? મુખ્ય ન્યાયમૂર્તિ અથવા તો મુખ્ય ન્યાયમૂર્તિ જેને સત્તા આપે તે. પરંતુ કોઈ સુપ્રીમ કોર્ટની કામગીરી સાથે જોડાયેલ ન હોય એવા વ્યક્તિની ત્યાં નિમણૂક કરવાની હોય તો એમાં UPSC જે છે કેન્દ્રને, એની સાથે સલાહ મસૂરા કર્યા વગર એની નિમણૂક કરી શકાય નહીં. એ મુદ્દો અહીંયા આપેલો છે. એના પછીની જોગવાઈ છે. હા, હવે સુપ્રીમ કોર્ટના જે અધિકારીઓને કર્મચારીઓની નોકરીની જે શરતો છે એ ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ અથવા તો મુખ્ય ન્યાયમૂર્તિએ કોઈ અન્ય ન્યાયમૂર્તિની નિમણૂક કરી હોય તે નિયમો કરી શકશે. હા, હવે આ ખંડ હેઠળ કરેલા નિયમોમાં પગાર, ભથ્થા, રજા કે પેન્શન સંબંધી જે હોય તેટલે અંશે તેને રાષ્ટ્રપતિની અનુમતિ રહેશે. એટલે કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ એ અંગેના નિયમો કરી શકશે અથવા તો જેને સોંપે તે બીજા ન્યાયમૂર્તિ એ નિયમો કરી શકશે. પરંતુ જો આ નિયમોમાં પગારની વાત હોય, ભથ્થાની હોય, રજા કે પેન્શનની વાત હોય તો એવા નિયમો માટે રાષ્ટ્રપતિની મંજૂરી જરૂરી રહેશે. સુપ્રીમ કોર્ટનું વહીવટી ખર્ચ, જેમાં અદાલતના અધિકારીઓ અને કર્મચારીઓનો પગાર, ભથ્થા, પેન્શનનો સમાવેશ થાય છે અને એ ભારતની જે સંચિત નિધિ છે એ ખાતે ઉધારવામાં આવે છે. એ ખર્ચ શામાં? ભારતની સંચિત નિધિમાં. સુપ્રીમ કોર્ટે લીધેલી ફી કે અન્ય નાણાં તે ફંડના ભાગરૂપ બનશે અને સુપ્રીમ કોર્ટે જે ફી કે અન્ય નાણાં લીધા હોય તે ફંડમાં એ જમા થશે. હા, કલમ નંબર એકસો ને સુડતાલીસ. મિત્રો, પરીક્ષા માટે કંઈ ખાસ બહુ અગત્યની કલમ નથી, પણ જ્યારે બંધારણ થયું ત્યારે એની પ્રસ્તુતતા હતી. કોઈ અર્થઘટનનો સવાલ આવે, એટલે કે ભારતનું બંધારણ પહેલાંના કોઈ કાયદાનો અર્થઘટનનો સવાલ આવે તો એ બાબતમાં સુપ્રીમ કોર્ટ એ એનું અર્થઘટન એ કરી શકશે. હિન્દ સ્વાતંત્ર્ય અધિનિયમ ઓગણીસો સુડતાલીસ અથવા એ પહેલાંના કોઈ અધિનિયમ અંગેની કોઈ વાત હોય તો સુપ્રીમ કોર્ટ એનું અર્થઘટન કરી શકશે. પરીક્ષા માટે કોઈ વિશેષ મહત્વની આ કલમ નથી, એટલે વિગતો વધારે જોતા નથી. આ ઉપરાંત બંધારણ અંગે અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે, જેને થોડા સમયમાં ઝડપથી તૈયારી કરવી છે એના માટે આ પુસ્તક ખૂબ સારું છે. અને ડિટેલમાં અભ્યાસ કરવા માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું આ પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. પાંચ છ જેટલા વીડિયો, કોઈ વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝ મૂકવામાં આવે છે. આ ઉપરાંત એમાંથી પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નોની વિગતો અમે ચાર પાંચ પરીક્ષાની માહિતી લીધી છે. આવી તો બીજી ઘણી બધી પરીક્ષાઓમાં અમારી આ ચેનલમાંથી પ્રશ્નો પૂછાયા છે, એ વિગતો અહીંયા આપી છે. આ ઉપરાંત અમારી ગૌરવંતી ગુજરાતી નામની એક બીજી ટેલિગ્રામ ચેનલ છે, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. ગુજરાતી ભણાવતા શિક્ષકો, અધ્યાપકો, ગુજરાતી વિષય સાથે કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ તેમજ તાજેતરમાં જે સ્ટાફ નર્સની પરીક્ષા છે એ માટે એ ચેનલ ખૂબ અગત્યની છે. આ ઉપરાંત તમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે, એને પણ તમે ફોલો કરી શકો છો. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.